ખેડૂત ભાઈઓ, આપણા ઘઉંના પાકમાં પાયામાંથી લઈ અને પૂરતી ડોઝ તરીકે આપણે જે કાંઈ ખાતરો આપતા હોઈએ છીએ, આ ખાતરોનું જે પ્રબંધન કરવાનું છે, એનું જે મેનેજમેન્ટ કરવાનું છે અને એનું જે પ્રમાણ આપણે જાળવવાનું હોય છે, એ પ્રમાણને જાળવવા માટે પાયાથી લઈ અને ત્યાર પછીના દરેક પૂરતી ડોઝને આપણે કેવી રીતે હેન્ડલ કરવાના છે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં, કેવા રૂપમાં આપણે આપવાનું છે, આ ચર્ચા ખૂબ અગત્યની છે. અને એમાં પણ નાઇટ્રોજન પૂરતી એટલે કે યુરિયા જે આપણે આપીએ છીએ એ આપણે પાયામાં કયું ખાતર કેટલું આપ્યું છે એના આધારે જો યુરિયા આપણે આપશું, પૂરતી તરીકે નાઇટ્રોજન આપણે આપશું, તો આપણે જે કાંઈ આપીએ છીએ એનું આપણને સારું પરિણામ મળી શકશે. ઘણી વખત એવું બનતું હોય છે કે પાયામાં આપણે જે કાંઈ ખાતર આપ્યું હોય એ ખાતરની સરખામણીમાં જે રીતે એને પૂરતી નાઇટ્રોજન મળવું જોઈએ, કાં તો એનાથી વધારે જથ્થો આપણે આપી દઈએ છીએ, કાં તો એનાથી ઘણા બધા ઓછા રહી જતા હોઈએ છીએ. તો આ જે બાબત છે સૌથી અગત્યની બાબત છે. ઘણી વખત આપણે એવું પણ કહેતા હોઈએ છીએ કે મેં પાયામાં આટલું બધું ખાતર નાખ્યું અને છતાં મને આટલું પરિણામ ન મળ્યું, તો એની સાથે જોડાયેલું એક કારણ આ પણ છે કે આપણે ત્યાર પછીના પૂરતી પ્રયોગમાં નાઇટ્રોજન કેટલું પૂર્તિ કર્યું અને કેવા રૂપમાં આપ્યું, કયા સમયે આપ્યું. તો નાઇટ્રોજન જે કાંઈ પછી આપણે આપવાનું છે એને પાયામાં આપેલા ખાતરની સાથે જોડી અને એક સામાન્ય સમજણના રૂપમાં આપણે એની આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 4 ડિસેમ્બર 2024 બુધવારનો દિવસ. અત્યારે આપણે આપણા શિયાળુ પાકના વાવેતરની શરૂઆત અને શરૂઆત પછીના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છીએ. હજી ખૂબ બધા ખેડૂતોએ શિયાળુ પાકના વાવેતરમાં ખાસ કરીને ઘઉંનું વાવેતર કરવાનું બાકી છે અને ઘઉંનું વાવેતર થઈ રહ્યું છે, આગામી દિવસોમાં પણ થતું રહેશે. હવે આપણા ઘઉંના પાકમાં યુરિયાની જે જરૂરિયાત, નાઇટ્રોજનની જે જરૂરિયાત છે, એ જરૂરિયાતનો જે રેશિયો ખેતીવાડી ખાતાના ભલામણના આધારે જે છે એને સમજી અને આપણે યુરિયાનો ઉપયોગ કરશું, યુરિયાનો પ્રયોગ કરશું, તો આપણે જે કાંઈ યુરિયા વાપરીએ છીએ નાઇટ્રોજન પૂર્તિના રૂપમાં એનું આપણને વિશેષ અને સારું પરિણામ મળે. અગર આપણે એ પ્રમાણે નથી વાપરતા અને પાયામાં આપણે શું આપ્યું છે, કયું ખાતર આપ્યું છે, કેટલું આપ્યું છે, એના કોઈ આધાર વિના આપણે યુરિયા આપીએ છીએ તો એનું પરિણામ આપણને પેલાની જેટલું નથી મળવાનું જેટલું આપણે ગણતરી સાથે યુરિયા આપવાનો પ્રયાસ કરતા હોઈએ. તો સૌ પ્રથમ આપણે મૂળ રેશિયોને સમજી લઈએ કે આપણા ઘઉંના પાકને જેટલું ફોસ્ફરસ આપણે પાયામાં આપીએ છીએ એના કરતા બમણા જથ્થાની જરૂર નાઇટ્રોજનની પડે છે. હવે ફોસ્ફરસ આપણે પાયામાં કેટલું આપીએ છીએ? તો પાયામાં જ્યારે આપણે ફોસ્ફરસ આપીએ છીએ ત્યારે ફોસ્ફરસનું પ્રમાણ આપણે પાયામાં જે ખાતરની બેગ આપી એના આધારે બનતું હોય છે. માની લો કે આપણે ડીએપી આપ્યું તો એનું પ્રમાણ અલગ છે, એનપીકે આપ્યું તો પાયામાં ફોસ્ફરસનું પ્રમાણ બદલાઈ જાય છે, સુપર આપ્યું તો પણ બદલાઈ જાય છે અને એપીએસ આપ્યું તો પણ પાયામાં ફોસ્ફરસના જથ્થાનું પ્રમાણ બદલાઈ જાય છે. હવે સામાન્ય રીતે આપણે જોઈએ તો મોટા ભાગે આપણા જે કોઈ પ્રગતિશીલ ખેડૂતો છે એ ખેડૂતો ઘઉંના વાવેતરમાં પાયામાં ડીએપી ખાતરનો ઉપયોગ લગભગ એક વીઘામાં 16 ગુઠાનો વીઘો આપણે સમજીએ તો એક વીઘામાં અડધી થેલી ખાતર આપતા હોય છે. મોટાભાગના ખેડૂતો આપણે જોયું કે 25 કિલો એટલે કે અડધી થેલી ડીએપી ની આપતા હોય છે. તો એવી જ રીતે કેટલાક ખેડૂતો એનાથી વધારે પણ આપતા હોય છે અને કેટલાક ખેડૂતો એનાથી ઓછું પણ ડીએપી પાયામાં આપતા હોય છે. એ જ પ્રમાણે એનપીકે 12-32-16 પણ મોટા ભાગે અડધી થેલીની આસપાસ આપણા ખેડૂત ભાઈઓ પાયામાં આપતા હોય છે. સામે સુપર ફોસ્ફેટ જે આપણે આપીએ છીએ એ મોટા ભાગે એક થેલીની આસપાસ આપતા હોઈએ છીએ, કારણ કે એમાં તાત્વિક જથ્થો બાકીના પાયાના ખાતરો કરતા ઘણો બધો ઓછો હોય છે. એવી જ રીતે એપીએસ એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ જે ખેડૂતો વાપરે છે પાયામાં, એ લોકો પણ મોટા ભાગે અડધી થેલી આસપાસ વાપરતા હોય છે. હવે આપણે ફોસ્ફરસની સામે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને નાઇટ્રોજન 1:2 આ હિસાબથી જ્યારે વાપરવાનું છે ત્યારે આપણી સૌથી મોટી તકલીફ એ છે કે આપણા દરેક પાયાના ખાતરોમાં ફોસ્ફરસનું પ્રમાણ અને નાઇટ્રોજનના પ્રમાણમાં બહુ મોટો તફાવત હોય છે, સિવાય કે એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ જે છે એની અંદર બંનેની ટકાવારી 20-20% જેટલી આવે છે, એટલે સમાન ધોરણે પાયામાં આ બંને ખાતરો આ ખાતરના હિસાબથી બંને તત્વો આપણને મળે છે. પણ ડીએપીમાં આ તકલીફ સૌથી મોટી છે, કારણ કે ડીએપીમાં ફોસ્ફરસનો જથ્થો જે છે એ 46% છે અને નાઇટ્રોજનનો જથ્થો છે માત્ર 18%. એટલે રેશિયો જાળવવામાં આપણને પાયામાંથી જ મોટી તકલીફ પડે છે. એટલે પાયામાંથી જે ખેડૂતો રેશિયાનું પ્રમાણ જાળવી શકે એમને માટે સૌથી સારું પરિણામ મળતું હોય છે, કારણ કે નાઇટ્રોજન જે પૂરું પાડવાનું છે સમગ્ર પાકના જીવન ચક્ર દરમિયાન, એમાંથી અડધું નાઇટ્રોજન એને પાયામાં મળી જવું જોઈએ અને અડધું બાકી રહે છે એ પૂર્તિ તરીકે આપવાનું થતું હોય છે. હવે જ્યારે અડધું પાયામાં આપી દેવાનું છે ત્યારે જેટલો ફોસ્ફરસ પાયામાં મળે છે એટલું જ નાઇટ્રોજન સામે પાયામાં મળવું જોઈએ, પણ એ મોટા ભાગના ખાતરોમાંથી નથી મળતું, સિવાય કે એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ. એટલે ડીએપી આપણે પાયામાં અડધી થેલી આપ્યું છે તો એમાંથી ફોસ્ફરસ મળ્યો 25 કિલોમાંથી આપણને 11.5 કિલો, સામે નાઇટ્રોજન મળ્યો 4.5 કિલો અને રેશિયો પ્રમાણે જોઈએ તો કુલ ઘટ રહી એક વીઘામાં 17 કિલોની. હવે એ 17 17 કિલો આપવું કે કેમ? કારણ કે પાયામાં જથ્થો આપણો ઘટ્યો છે. હવે ઉપરથી જે આપવાનું છે એ આ રૂપમાં અને આ પ્રમાણમાં આપણે આપવું કે કેમ, આ સવાલ આપણા દરેક ખેડૂતોની નજર સામે હોય છે અને દરેક ખેડૂતોના કામમાં પણ આ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે. પણ આપણે આ આંકડા સુધી પહોંચવાનો બહુ આગ્રહ રાખવાનો નથી, કારણ કે પાયામાં આપણે પૂરતું નાઇટ્રોજન આપી શક્યા નથી ડીએપી ની થેલીમાં જે પ્રમાણ આવે છે એ પ્રમાણના હિસાબથી. એટલે બાકીનું નાઇટ્રોજન આપણે પૂરતી રૂપમાં આપીએ છીએ ત્યારે 14થી 15 કિલો સુધીનું નાઇટ્રોજન આપણા ઘઉંના પાકને બધા પૂરતી ડોઝનું થઈ અને મળી રહે, એટલે લગભગ એની જરૂરિયાતની આસપાસ આપણે પહોંચી જઈએ. સામે આપણે એનપીકે 12-32 16 પાયામાં આપ્યું છે અને અડધી થેલી આપ્યું છે, તો આપણને એમાંથી ફોસ્ફરસ મળ્યો 8 કિલો અને સામે નાઇટ્રોજન મળ્યો 3 કિલો. એટલે નાઇટ્રોજનની પૂર્તિમાં આપણને એક વીઘામાં 13 કિલોગ્રામ જેટલી ઘટ રહી અને એને આપણે પછીના દરેક પાણમાં કેવી રીતે પૂરી કરવી એ આપણા પાણી અને જમીન, આપણા છોડ આને ધ્યાનમાં લઈને આપણે કામ કરવાનું રહેતું હોય છે. સુપર ફોસ્ફેટ પાયામાં આપ્યું છે તો આપણને એક થેલી આપ્યું તો ફોસ્ફરસ આપણને 8 કિલો મળી ગયો, પણ એમાંથી આપણને નાઇટ્રોજન બિલકુલ નથી મળ્યું. એટલે નાઇટ્રોજનની આપણે જો ઘટ સમજીએ તો એની સામે લગભગ આપણને 100 કિલો જેટલી પૂરેપૂરી જરૂરિયાત બાકી રહી જાય છે. અને તેથી પાયામાં સુપર આપણે જો વાપરીએ છીએ તો પાયામાં પણ નાઇટ્રોજન યુક્ત ખાતર એટલે કે યુરિયા આપણે અવશ્ય આપી દઈએ, જરૂરિયાતના જથ્થા પ્રમાણે આપી દઈએ, સિંગલ સુપર ફોસ્ફેટ પાયામાં વાપરતા હોઈએ તો. અને બાકીની જે કાંઈ ઘટ રહે છે એ ઘટને પૂરી કરવા માટે આપણે ત્યાર પછી પૂરતી ખાતર તરીકે યુરિયા અગર તો એમોનિયમ સલ્ફેટ આપી શકીએ. હવે આપણે એપીએસ એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટનો હિસાબ સમજીએ તો એપીએસમાં એક અનુકૂળતા એ છે કે આપણને બંને તત્વો સમાન ધોરણે મળે છે, ફોસ્ફરસ અને નાઇટ્રોજન. એટલે પાયામાં આપણે અડધી થેલી એપીએસ આપ્યું છે તો આપણને પાયામાં 5 કિલો ફોસ્ફરસ મળી ગયું અને 5 કિલો આપણને નાઇટ્રોજન મળી ગયું. એટલે આ બંને ખાતરનો રેશિયો બની ગયો. હવે ટોટલ જે જરૂરિયાત એની છે એ 10 કિલોની છે નાઇટ્રોજનની, તો બાકી 5 કિલો વધે છે અને એ 5 કિલોગ્રામ આપણે એક વીઘામાં ત્યાર પછીના પૂરતી ડોઝ તરીકે આપી શકીએ છીએ. હવે પૂરતી ડોઝમાં આપણે મોટા ભાગે બે ખાતરો જ વાપરતા હોઈએ છીએ. એક આપણે યુરિયા વાપરતા હોઈએ છીએ અને એક એમોનિયમ સલ્ફેટ વાપરતા હોઈએ છીએ. પણ એમોનિયમ સલ્ફેટ આપણા બહુ ઓછા ખેડૂતો વાપરતા હોય છે, મહત્તમ ખેડૂતો યુરિયાનો જ ઉપયોગ કરતા હોય છે. યુરિયામાંથી આપણને 46% નાઇટ્રોજન મળે છે, એટલે કે એક 45 કિલોની બેગમાંથી આપણે કિલોના હિસાબથી સમજવાનો પ્રયાસ કરીએ તો 1 કિલોગ્રામ યુરિયામાંથી આપણને 460 ગ્રામ નાઇટ્રોજન શુદ્ધ સ્વરૂપમાં મળશે. એટલે એ પ્રમાણે આપણે ડોઝ આપવાના છે. સામે એમોનિયમ સલ્ફેટમાં 1 કિલો ખાતરમાંથી આપણને 200 ગ્રામ નાઇટ્રોજન મળશે અને બાકીનું મળશે આપણને સલ્ફેટ. હવે આ પ્રમાણે ખાતર ખાસ કરીને ફોસ્ફરસની સામેનો નાઇટ્રોજનનો જે રેશિયો જાળવવાનો છે, એ રેશિયો જાળવવા માટે આપણે ત્યાર પછી જે પ્રયાસો કરીએ છીએ એની જગ્યાએ હજી પણ આપણા જે કોઈ ખેડૂતોને વાવેતર બાકી હોય એ ખેડૂતો પાયામાંથી નાઇટ્રોજન અને ફોસ્ફરસનો રેશિયો જાળવી રાખવાનો અવશ્ય પ્રયાસ કરે. જેટલો ફોસ્ફરસ આપણે પાયામાં આપીએ છીએ એટલા જ પ્રમાણમાં નાઇટ્રોજન મળે પાયામાંથી, એ કાળજી આપણે રાખીએ, એટલે ત્યાર પછી ડોઝના રૂપમાં આપણે સામે એટલો નાઇટ્રોજનનો જથ્થો આપી શકીએ. અને આ પ્રમાણે જો આપણે વાવેતરમાં પાયામાંથી લઈ અને પછીની તમામ પ્રક્રિયાઓમાં ખાતરનું જો મેનેજમેન્ટ કરીશું તો આપણા પાકમાં ઉત્પાદન ક્ષમતા પૂરેપૂરી આપણા જમીન, પાણી, બિયારણ અને વાતાવરણ આ બધાના હિસાબથી જળવાઈ રહેશે. મિત્રો, તો આજના દિવસે આપણા ઘઉંના વાવેતરમાં પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનની જરૂરિયાત અને પાયાના વપરાયેલા ખાતરોના ધોરણે એનો હિસાબ, આ ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા ઘઉંના વાવેતર માટે બહુ અગત્યની ચર્ચા હોવાથી દરેક ખેડૂતો સુધી આપણો આ એપિસોડ પહોંચે એ જવાબદારી આપ સૌની છે એવું સમજી અને આપ સૌ અવશ્ય આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશો. જય કિસાન, જય ભારત.